Hey guys, welcome to my new blog. તો સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો ગાઈસ, અમે જઈએ છીએ લગ્નમાં, એટલે કે ઘુમા જવાની છે જોન. તો ઘુમા જઈશું અમે ગાડી લઈને. તો સાહેબ, હું અને એક બીજા ફ્રેન્ડ છે. તો હવે હજુ નાવાનું બાકી છે. સાહેબ નાવા ગયા છે, તો મારે બાકી છે હજુ નાવાનું. તો સાહેબ આવો એટલે હું જઈશ નાવા. તો ગાઈસ, આ બાજુ મારે વીરુ હોય ને ફોન જોવો છે ને વીરુ, વીરુ. તો ગાઈસ, એની એક નજર થઈ જાય છે ફોનમાં, તો ફોન જ જોવે છે આખો દિવસ. તો હવે સાહેબ નાવા જશે, નહીં આવે એટલે આપણે જવાનું છે નાવા. ત્યાં સુધી 5 મિનિટ બેસી રહેવું પડશે આપણે. સાહેબ આવે એટલે જઈશું આપણે નાવા. તો અમારે વીરુ તો ફોન જ જોજો કરો ગાઈસ ને બે બિસ્કિટ લઈને બેસી ગયો છે ગાઈસ. એના હે ને નંબર આવી ગયા છે. ફોન બહુ જોવું ને. ચિંગીમ બોલાવું, ચિંગીમ. તો ફોન મૂકી દે, લાય ફોન. તો ગાઈસ, એના ફોન જોવો જ છે. તો હવે સાહેબ આવવાની તૈયારીમાં છે, તો પછી આપણે જઈશું નાહવા. ત્યાં સુધી 5 મિનિટ વાટ જોવી પડશે. તો હવે સાહેબ આવવાની તૈયારીમાં જ છે. ફાઇનલી અમે નહીં નાખ્યા છીએ. તો ગાઈસ, સાહેબે પણ મેચિંગ કર્યું છે ને અમે બે મેચિંગ કર્યું નહીં સાહેબ? તો ગાઈસ, ગાડી પડી છે પણ ડ્રાઈવર કોઈ મળતું નહીં. તો ગાઈસ, ગાડી પણ છે અમારી જોડે, કોઈ ડ્રાઈવર નહીં મળતું. તો આપણે જવું પડશે. જોઈએ છે 5-10 મિનિટ, તો ડ્રાઈવર મળી જાય તો ગાડી લઈને. ગાડી પડી છે આપણી ડીએ જિંદગી વાળી. તો ગાઈસ, કોઈ ડ્રાઈવર નથી. તો હવે જોઈએ 5 મિનિટનો શું થાય શું નહીં, તો પછી જઈશું આપણે એક્ટિવા લઈને. તો જવું જ પડશે આપણે જાનમાં. તો ગાઈસ, જોઈશું 5 મિનિટનો. તો ગાઈસ, ફાઇનલી આપણે ડ્રાઈવર મળી ગયા છે. તો હવે જવાનું છે આપણે ઝોનમાં. જાનમાં જવાનું છે, ઝોનમાં નહીં એટલે જાનમાં. ડ્રાઈવર પણ મળી ગયા સાહેબ. તો મસાલો બનાવશો ને?
ઓકે.
તો ગાઈસ, મસાલો બસાલો ખાઈને ધીમે ધીમે જઈશું. તો આગળ જોતા રહેજો. તો ગાઈસ, ફાઇનલી અમે ઝોનમાં આવી ગયા ઘુમા, નહીં સાહેબ? તો ગાઈસ, પાર્કિંગમાં પેલી બાજુ ગાડી મૂકી દીધી છે, તે હવે જવાનું છે અંદર. તો અંદર જઈશું પહેલા. તો ગાઈસ, ફાઇનલી જમી લીધું છે. તો હવે જવાનું છે આપણે ફોટા પાડવા. ને ચીકા, ચીકા જમી લીધું?
कौन है ये लोग?
कहां से आते हैं?
આમ તો હે ને ઘરે ખાઈને તો ઘરે ખાઈને આયા રહ્યા. તો સાહેબ, હવે ગાઈસ અંદર જવાનું છે, તો જઈશું અંદર ફોટા પાડવા. હે સાહેબ, તો ગાઈસ હજુ યુટ્યુબ ચેક થાય છે. તો ગાઈસ હવે જવાનું છે આપણા ઘરે. નહીં સાહેબ, ઘરે જવાનું છે ને? હા ગાઈસ, ઘરે જમી લીધું છે, તો હવે જવાનું છે આપણા ઘરે. તો સીધા મળીએ આપણે ગાડીમાં. નહીં સાહેબ, ઘરે જવાનું ને આપણે? તો ગાઈસ ફાઇનલી આપણે 3, 3:30 આવી ગયા હતા. તો આવીને સીધી ઊંઘ લઈ લીધી. તો હવે ચા પીવાનું છે. ચા પીને સીધા જવાનું છે ખેતરમાં. તો સાહેબ હું જ રહ્યા હજુ. તો ચા બા પી લઈએ, પછી જવાનું છે આપણા ખેતરમાં. તો સીધા મળશું હવે નેક્સ્ટ બ્લોગમાં.